નરેન્દ્ર મોદી પહોંચ્યા અંબાજીમાં અંબા માતાના દર્શન કરવા માટે. આ રીલ તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જોઈ હશે અને અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. શું છે આ રીલની હકીકત ઘટના? શું અત્યારે અંબાજીના મેળામાં 2025માં મોદીજી દર્શન કરવા પહોંચ્યા છે કે નથી પહોંચ્યા? અત્યારે હાલ આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો આને સાચું માને છે, ઘણા બધા લોકો આને ખોટું માની રહ્યા છે. પણ મિત્રો, વિડીયો સાચો છે. મોદીજી અંબાજી પહોંચ્યા છે એ પણ સાચું છે. શું વિડીયો આ 2025નો છે કે કોઈ જૂનો વિડીયો છે? મિત્રો, આ વિડીયોની અંદર પૂરી માહિતી આપવાના છીએ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે 2025 અંબાજી ભાદરવી પૂનમનો મેળો ખૂબ જ તેજીથી ચાલી રહ્યો છે. હવે ભાદરવી પૂનમ આવી પહોંચી એમ કહીએ તો પણ ચાલે. મિત્રો, અંબાજીની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક માતાજીના દર્શન કરવા માટે આવે છે. એવામાં નરેન્દ્ર મોદીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયોની સાચી હકીકત બતાવીએ તો આપણે મોદીજી મિત્રો અંબાજી આવ્યા હતા એ સાચી હકીકત છે અને માતાના દર્શન પણ કર્યા હતા એ પણ સાચી હકીકત છે. પણ આ 2025માં નહીં, આ વિડીયો જૂનો છે. અને મિત્રો, આ જે અત્યારે હાલ રીલ વાયરલ થઈ રહી છે એ કોઈ જૂની રીલ છે. અત્યારે મોદીજી આવ્યા નથી 2025ની અંદર. જો મોદીજી આવશે તો આપણે તરત જ તમને સમાચાર બતાવતા રહીશું. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અને અત્યારે ઘણા બધા લોકો માતાજીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યા છે, તો કોઈ પોતાના વાહનો લઈને જઈ રહ્યા છે. આ મેળાની અંદર અત્યારે લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી રહી છે. લાખોની સંખ્યામાં માતાજીના એવા ભક્તો સેવા કરી રહ્યા છે આ મેળાની અંદર. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો આ રીલ્સ વિશે અને આ અંબાજીના મેળા વિશે એ કોમેન્ટમાં જણાવજો. એ પહેલા કોમેન્ટમાં જય અંબે તો જરૂરથી લખજો. તો મળીએ આપણે કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય અંબે.